જે આખો આપણો કોન્સેપ્ટ હતો એ ખરેખર મિત્રો હવે પછીની જે એક્ઝામો છે એની માટે મિત્રો વેરી મોસ્ટ આઈએમપી છે. તો આ એક કોન્સેપ્ટની અંદર મેં બે વસ્તુઓ તમને આજે શીખવાડી દીધી અને સંપૂર્ણ એના જરૂરી હતા એ તમામે તમામ એક્ઝામ્પલો જે છે મિત્રો આની અંદર લઈ લીધા છે, બરોબર. હવે વાત આવે છે તમારી પ્રેક્ટિસની. તો અત્યારે મેં તો આની અંદર પચીસ એક્ઝામ્પલો સોલ્વ કરાવ્યા અને કેટલોક તમારો બેઝિક હતું એ સોલ્વ કરાવ્યું છે, પણ તમારે આની વિશેષ પ્રેક્ટિસ કરવા માટે મિત્રો વ્યવસ્થિત રીતે એપ્લિકેશનની અંદર મિત્રો તમે જે ટેસ્ટ આપશો તો ટોપિક વાઇઝ ટેસ્ટ, બરોબર ધ્યાન રાખજો, ટોપિક વાઇઝ ટેસ્ટ રીઝનિંગ છે એની અંદર મિત્રો આના તમને પચાસ દાખલા અરીસાવાળા મૂકેલા છે, એમાં પણ તમને મિક્સ કોઈ પણ પોઝિશન અલગ અલગ હોઈ શકે છે. અને વત્તા મિત્રો જે પાણીવાળા જે છે એની અંદર પણ ટેસ્ટ જે છે એમાં પંદર દાખલાઓ મૂકેલા છે. તો તમારે વિશેષ પ્રેક્ટિસ કરવી હોય તો સો ટકા તમને જે આ પાસઠ દાખલાઓ જે છે એ આપણી ટેસ્ટની અંદર તમને જોવા મળશે, જેનું નામ છે ટોપિક વાઇઝ ટેસ્ટ, બરોબર. કોર્સ હોય તો એ કોર્સ લેશો તો એની અંદર પણ આ વસ્તુ આવી જાય છે અને અલગથી તમારે લેવું હોય તો એની અંદર પણ આ વસ્તુ આવી જાય છે. અને સાથે સાથે એ પણ સલાહ તમને આપીશ, મેં ઘણી બધી વખત કીધું છે કે સરસ મજાનું એપ્લિકેશનની અંદર મિત્રો એક ટેસ્ટ પાસ છે, બરોબર ધ્યાન રાખજો, એ મેનુનું નામ છે ટેસ્ટ પાસ. તો આ ટેસ્ટ પાસ જે મેનુ જે છે એ પ્રથમ નંબરનું મેનુ, એની અંદર જુદા જુદા પ્રકારની ઘણી બધી પરીક્ષાઓ જે છે એના મિત્રો એની અંદર મોક ટેસ્ટ આપેલા છે. તો એ મોક ટેસ્ટ તમારે મિત્રો ખાસ આપવાના જરૂરી નથી કે પરીક્ષાનું નામ, કેમ કે આ મોક ટેસ્ટની અંદર હોય શું તો કે પ્રશ્નો હોય, પ્રશ્નો કેવા હોય તો કે બધી એક્ઝામોમાં પૂછાય એવા જ ખરેખર હોય, બરાબર. એટલે કોઈ પણ મોક ટેસ્ટ જે છે એ પ્રેક્ટિસ માટે આપી શકાય છે, નો ડાઉટ. દાખલા તરીકે અત્યારે કોન્સ્ટેબલની અંદર તમે ચેક કરશો તો એની અંદર બસો માર્કની મિત્રો હાલની અંદર ચારક જે છે એ મિત્રો ટેસ્ટ આજના આજની તારીખની અંદર કહીએ તો મિત્રો મૂકેલી છે. ભવિષ્યમાં આની અંદર વધારો પણ થશે, બરોબર. કદાચ પાંચ વર્ષ પછી તમે વિડીયો જોતા હોય તો આ વસ્તુની અંદર ઘણું બધું અપડેશન આવી ગયું હોય. તો જે બસો માર્કની ચાર ટેસ્ટ છે આનું નામ કદાચ ટાઇટલ શું હોય, આનું ટાઇટલ મિત્રો કોન્સ્ટેબલ હોય, પણ તમારી મોટા મોટી મૂર્ખામી શું છે તો આ જે કોન્સ્ટેબલ ટાઇટલ વાળી જે છે એ ખરેખર પીએસઆઈમાં ચાલે એ જ વસ્તુ જોવાની હોય, બરોબર ધ્યાન રાખજો. એ જ વસ્તુ સીસીમાં ચાલે, કેમ કે અંદર જે આ ગણિત છે એટલા માટે ગણિત અને રીઝનિંગ છે એના માટેની વાત કરું છું. એટલે પીએસઆઈની તૈયારી કરતા હોય તો એક્ઝેક્ટ આ ચારે ચાર મોક ટેસ્ટ છે મિત્રો અપાય. અરે ટેસ્ટ આપશો તો એમાં તમને તમામ પ્રકારના રીઝનિંગના પ્રશ્નો, તમામ પ્રકારના ગણિતના પ્રશ્નો અને આના સિવાય બધા જ વિષયો જે છે એ ટેસ્ટ પાસની અંદર તમને જોવા મળે, બરોબર. ટેસ્ટ પાસની મેઇન ખાસિયત એ છે કે ટેસ્ટ પાસની અંદર આપેલી ટેસ્ટ હશે તો એ મિત્રો ફૂલ ટેસ્ટ હશે, એટલે કે એની અંદર ગુજરાતીની જરૂર પડે કે અંગ્રેજીની જરૂરિયાત પડતી હોય તો એની અંદર આપેલું હોય, બરોબર છે? એટલે આખું પેપર ટૂંકમાં હોઈ શકે છે. અને ફક્ત ગણિત રીઝનિંગની વાત કરવી હોય તો એના માટે ટોપિક ટેસ્ટ મિત્રો બેસ્ટ છે. એની અંદર બહુ મોટું કલેક્શન મિત્રો આપેલું છે. કોઈ પણ ટોપિક હશે પચાસ પચાસ કે સો સો દાખલાઓ જે છે મિત્રો આખી એક ટેસ્ટની અંદર આપેલા હશે, બરાબર? એટલે આખું જે તમે એકવાર સંપૂર્ણ રિવિઝન કરી નાખો ને એટલે એમાં બધી પેટર્નો જે છે આવી જાય. આજનો આ લેક્ચર છે તો એના મિત્રો તમને કીધા કે આ પાસઠ દાખલાઓમાંથી પસાર થઈ જાવ એટલે બધું આવી ગયું. એટલે જે મિત્રો નવા આવેલા છે મિત્રો એપ્લિકેશનનો ખાસ ઉપયોગ કરજો, અને કેમ કે એપ્લિકેશનની અંદર મિત્રો સમયાંતરે ઘણી બધી બાબતો જે છે એ અપડેટ સ્વરૂપે તમને તાત્કાલિક મળતી હોય છે, નોટિફિકેશન સ્વરૂપે મળતી હોય છે. કોઈ પણ વસ્તુ નવી મુકાય, કોઈ વિડીયો નવો આવવાનો હોય તો સીધો તમને આ કોર્સની અંદર એનું બેનર જે છે ઇઝીલી જોવા મળી જતું હોય છે, એનો સમય જોવા મળી જતો હોય છે, અને તારીખ જોવા મળી જતી હોય છે. તો એપ્લિકેશનનો ખાસ નવા મિત્રો જે છે એ મિત્રો ઉપયોગ ખાસ કરતા રહેજો, જેથી કરીને તમારે આ યુટ્યુબની અંદર બધે ફાફા મારી અને જુદું જુદું ગોતવું ના પડે, બરાબર? તો એપ્લિકેશનની અંદર ટેસ્ટ આપેલી છે, તમામની પીડીએફો આપેલી છે, કોઈ પણ ટોપિક વાઇઝ પીડીએફ જોઈએ તો એ પણ મિત્રો એની અંદર ગોઠવેલી છે. પ્રેક્ટિસ માટેના પ્રશ્નોની ફક્ત પીડીએફ જોઈએ તો એ પણ આપેલી છે, સોલ્યુશન વાળી જોતી હોય તો એ પણ મિત્રો મૂકેલી છે, તમામ વસ્તુઓ મૂકેલી છે. ઉપરાંત એપ્લિકેશનની અંદર સરસ મજાનું એક એક આઈએમપી મેનુ આપેલું છે, બરોબર? આઈએમપી મેનુ આપેલું છે નીચે સરસ મજાનું. તો એ આઈએમપી પોઈન્ટની અંદર પણ મિત્રો સમયાંતરે ગણિત અને રીઝનિંગના નાના નાના પોઈન્ટ જે છે ને મિત્રો ત્યાં મૂકવામાં આવે છે કે જે ખૂબ અગત્યના હોય છે, બરોબર? અને પરીક્ષા પહેલા રિવિઝન કરવા માટે ખરેખર ફટાફટ જે છે એ આપણે જોવું હોય તો એ મિત્રો અગત્યનું હોય છે, તો એ પણ ખાસ આઈએમપી પોઈન્ટ મેનુ જે છે એ પણ ખાસ જોતા રહેજો. ઓકે, વિશેષ મિત્રો કાંઈ વાતો નથી કરવી. તમારે કોઈ પણ પ્રકારની એક્ઝામ આપવાની હોય તો તમારે સંપૂર્ણ કોર્સ કરવો આવશ્યક છે. અહીંયા કોઈ જ એક્ઝામ વાઇઝ અલગ અલગ કોર્સ નથી, કેમ કે એ ધંધો આપણે કરતા જ નથી, બરોબર છે? કે કોન્સ્ટેબલની આપવાની હોય તો આ જ લેજો ને પીએસઆઈની આપવાની હોય તો આ જ લેજો, અથવા તો સીસી ની આપવાની હોય તો આ જ લેજો. આ સિસ્ટમ આપણે કરતા જ નથી, કેમ કે ગણિત અને રીઝનિંગ બધે લાગુ પડે છે. કોઈની એવી તેવડ કે તાકાત નથી કે આ દાખલો રહ્યો ને એ પીએસઆઈ માં પૂછવાનો છે અને આ દાખલો જે છે એ કોન્સ્ટેબલમાં પૂછવાનો છે, બરોબર? એટલે ગણિત અને રીઝનિંગ જે છે એ મિત્રો કોમન, મોસ્ટ ઓફ કોમન હોય છે, સિવાય કે થોડું ઘણું લેવલ જે છે મિત્રો જીપીએસસી અને બેન્કિંગ એના માટે કેટલુંક વસ્તુઓ અલગ જે છે મિત્રો કહી શકાય છે, એ પણ મિત્રો પાંચ સાત ટકા જે છે અલગ કહી શકાય, બાકી બધું જ ગણિત સેમ હોય છે. એટલે મહેરબાની કરીને એક્ઝામના નામની પાછળ ભાગતા નહીં. પીએસઆઈ ની એક્ઝામ આપવાની હોય તો કોન્સ્ટેબલની પાંચે પાંચ ટેસ્ટો આપી દેજો, મેક્સિમમ બેનિફિટ થશે, કેમ કે એ જ ખરેખર પીએસઆઈ ની ટેસ્ટ જે છે મિત્રો કહી શકાય છે, બરોબર? એમાં ઓલામાં કાંઈ મિત્રો ફેરફાર હોતો નથી, માઇનોર જે છે એ ફેરફાર હોય છે. તો આવી નાની બાબતો અને સલાહો મિત્રો ક્યારેક ક્યારેક હું આપું છું તો એને મગજની અંદર મિત્રો ખાસ રાખતા રહેજો. મળીએ મિત્રો ફરીથી નવા લેક્ચરની અંદર, ત્યાં સુધી તમારા મિત્રોને વિડીયો શેર કરતા રહેવાનું છે અને અમારા વિડીયો જો મિત્રો તમને ગમતા હોય તો એને એક લાઇક આપવાનું પણ તમારે ભૂલવાનું નથી. મળીએ ફરીથી, ત્યાં સુધી બધાને જય હિન્દ.